વિડીયોની અંદર ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો. સાવ પાણીના ભાવે ગાડી વેચવાની છે અને ઓછી કિંમત છે અને સારી ગાડી જોવા મળશે. આ કિંમતમાં ક્યાંય પણ ગાડી મળશે નહીં. સંજયભાઈને તાત્કાલિક અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. તો કોઈ મિત્રને મારુતિ અલ્ટો LXI ગાડી લેવાની હોય તો આ ગાડી તમે લઈ શકો છો સાવ ઓછી કિંમતની અંદર. ગાડીની A to Z માહિતી વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ગાડી છે મારુતિ અલ્ટો LXI, જે વેચવાની છે સંજયભાઈને સાવ વ્યાજબી ભાવે. મોડલની વાત કરું તો 2011ના મોડલની ગાડી. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. ગાડીની અંદર એસી પાવરફુલ કન્ડિશનમાં છે, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે, એન્જિન પાવરફુલ જોવા મળશે અને ગેર પણ કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ અને ગાડીની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં સંજયભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ગાડી લેવા કે જોવા જાવ તો સંજયભાઈનો કોન્ટેક કરીને જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને સીએનજીની એન્ટ્રી પણ જોવા મળશે બુકની અંદર, આરટીઓ માન્ય જોવા મળશે. ક્યાંય પણ ગાડીની અંદર સડો નથી અને ગાડી પાવર સ્ટેરિંગમાં છે અને વીમો પણ ચાલુ જોવા મળશે. તમે વિડીયો અંદર ગાડી જોઈ શકો છો, વીમો પાર્સિંગ ચાલુ, પાવર સ્ટેરિંગ અને મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે. ટાયર પણ નવા જ જોવા મળશે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ ગાડી જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે. કિંમતની વાત કરું તો 95,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. ગાડીની કિંમત રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ગાડી લેવી તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની ઉપર નંબર મળશે. સંજયભાઈ નામ, 95 95371વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.